મહારાજ હરિશ્ચંદ્ર એવા છે કે એમને ભગવાનની કૃપાની અનુભૂતિ છે, એમને પ્રભુ પર વિશ્વાસ છે કે મારાથી ભૂલ પણ થઈ છે ને તો પ્રભુ કંઈક ને કંઈક કરશે. અને એ હરિશ્ચંદ્રજીને અનુભવ થાય છે કે હું જે માનું છું એ બીજો પણ માને છે. કઈ રીતે કે જ્યારે પોતાના પુત્રને વરુણદેવને સોંપવાનો સમય આવે છે, બહાના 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 થતા જાય છે અને જ્યારે સમય વધુ વ્યતીત થતો ગયો અને જ્યારે વરુણદેવ ક્રોધિત થાય તે સમયે એક ગરીબ બ્રાહ્મણના પરિવારમાં પ્રસ્તાવ મૂકે છે કે એમનો સૌથી નાનો બાળક જેનું નામ શુનઃસેપ છે એને વરુણદેવને પુત્ર રોહિતના બદલામાં સોંપવા લઈ જાય છે. ને જેવા શુનઃસેપને લઈને ગયા, શુનઃસેપને ત્યાં બેસાડ્યા છે ને બધી બરાબર વિધિ વિધાન ચાલી રહ્યા છે. દુઃખ નથી શુનઃસેપના મનમાં, એ બસ વિચાર કરે છે કે આ બધા કેવા મૂર્ખ છે ને, કે આ બધાને લાગે છે કે એ મને કંઈક સોંપી રહ્યા છે, મારા માટે કંઈક કરી રહ્યા છે, પોતાનામાંથી છૂટી રહ્યા છે. મહારાજ હરિશ્ચંદ્ર જ્યારે શુનઃસેપને પૂછે કે તને કોઈ દુઃખ તકલીફ તો નથી ને, તો શુનઃસેપનો જે ઉત્તર છે કે જે આદ્ય શક્તિના સહારે છે, જે પરમાત્માના સહારે છે, એ મહારાજ હરિશ્ચંદ્ર, એને ભલા કેવું દુઃખ? આમ પણ હું ગરીબ ઘરમાં જન્મ્યો છું, ગરીબ કુળમાં જન્મ્યો છું, મારા પાસે જમવા માટે ભોજન નથી, અને એ સમયે કદાચ જો તમે મને સોંપી રહ્યા છો તો એમાં મને કોઈ દુઃખ નથી. ને આ વાતનો જ્યારે અનુભવ મહારાજ હરિશ્ચંદ્રને થાય કે કેટલો સહારો, કેટલો વિશ્વાસ ભગવાન પર એક મનુષ્યને હોઈ શકે, ત્યાંથી મહારાજ હરિશ્ચંદ્ર સત્યવાદી બની જાય કે આજથી જે સત્ય હશે હું એ જ કરીશ, જે નીતિયુક્ત હશે હું એ જ કરીશ. અને સ્વપ્નમાં આપણે જાણીએ છીએ એ પ્રમાણે સ્વપ્નમાં દર્શન થાય કે એક ચાંડાલને સમગ્ર રાજ્યનું દાન કરી દીધું છે અને બરાબર એ પ્રમાણે મહારાજ હરિશ્ચંદ્ર કરે, પુત્ર રોહિતનું મૃત્યુ થાય. પત્ની જ્યારે એમના પાસે દાહ સંસ્કાર માટે લાકડા વસ્ત્ર માંગવા જાય ત્યારે નીતિના વિરુદ્ધ હોવાથી હરિશ્ચંદ્ર આપી નથી શકતા અને આ દેવતાઓની પરીક્ષામાં એ સફળ થાય. દેવતાઓ બધા ભેગા થઈને એમને આદ્ય શક્તિની આરાધના કરવા કહે અને જ્યારે જગતજનનીની આરાધના કરે ત્યારે ફરીથી એ અયોધ્યાના રાજ્યને પ્રાપ્ત કરે છે. એ જ રાજ્યમાં, એ જ કુળમાં મહારાજ નિમિ થઈ ગયા. એક સમયની વાત છે કે મહારાજ નિમિ એક સુંદર યજ્ઞનું આયોજન કરે અને પોતાના ગુરુદેવને એ યજ્ઞમાં મુખ્ય હોતા તરીકે બોલાવે, પરંતુ ગુરુદેવ કોઈ બીજા સ્થાને જતા રહે એટલે કોઈ બીજા બ્રાહ્મણનું વરણ હોતા તરીકે કરી દે. એટલે વશિષ્ઠજીને ક્રોધ આવે ને ક્રોધમાં શ્રાપ આપે કે જાઓ, તમારા દેહનો નાશ થઈ જાય. જ્યારે બીજા બધા બ્રાહ્મણો પ્રાર્થના કરે કે મહારાજ એમને ફરીથી પુનર્જીવિત કરો, જો એ જીવિત નહીં થાય તો આ યજ્ઞ પૂર્ણ નહીં થાય. અને મહારાજ નિમિને પૂછવામાં આવે કે તમે કયા દેહમાં જવા ઈચ્છો છો? ત્યારે મહારાજ નિમિ કહે છે કે મારે કોઈ દેહ નથી જોઈતો, જો શક્ય હોય તો મને દરેક મનુષ્યના આંખના પલકારામાં બેસાડો, આંખના પલકારામાં મને સ્થાન આપો. આવું સ્થાન તો કોણ આપી શકે? ત્યારે આદ્ય શક્તિની કૃપાથી મહારાજ નિમિને એ સ્થાન પ્રદાન કરવામાં આવે છે. એટલે આપણા નેત્રના જે પલકારા વાગે છે એમાં મહારાજ નિમિ બિરાજમાન છે. નેત્ર શાના માટે છે? પ્રભુના દર્શન કરવા માટે. નેત્ર સંસાર જોવા માટે નથી. આપણને સંસારનું જોવું બહુ ગમે છે, કોઈને લોકોને જોવા બહુ ગમે છે, પણ મહારાજ નિમિ આપણા નેત્રમાં કેમ બેઠા છે? કે દરેક નેત્રથી એ પ્રભુના દર્શન કરવા ઈચ્છે છે. ભગવાનના જ્યારે દર્શન કરવા જાઓ ત્યારે કેવા કેવા દર્શન કરો તમે? ઘણા તો આમ આંખ બંધ કરીને મંદિરમાં જઈને ઊભા રહી જાય અને આમ બરાબર જોરથી હાથ જોડીને આંખ બંધ કરીને ઊભા રહી જાય કે જાણે આમ ભગવાનને કેટલું બધું કહેવાનું છે, કેટલું બધું મોટું લિસ્ટ ભગવાનને આપવાનું છે. પણ દર્શન થાય પ્રભુના ચરણથી લઈને પ્રભુના મસ્તક સુધી. પહેલા પ્રભુના ચરણના દર્શન કરો, પછી પ્રભુના ઘૂંટણના, પછી પ્રભુના કમરબંધના દર્શન કરો, પછી પ્રભુના ગળાના દર્શન કરો, પછી પ્રભુના મુખના દર્શન કરો. અને જ્યારે દર્શન કરીએ ત્યારે એ સ્વરૂપને જેમ પુષ્પવાટિકામાં જાનકીજી શ્રી રામના દર્શન કરે અને શ્રી રામની એ છબીને હૃદયમાં ઉતારીને નેત્ર બંધ કરીને પ્રભુના સાનિધ્યની અનુભૂતિ કરે, એ રીતે જ્યારે મંદિરમાં જઈને પ્રભુના સ્વરૂપના દર્શન કરો તો એ સ્વરૂપને નેત્રમાંથી હૃદયમાં ઉતારો અને હૃદયમાં પ્રભુના સાનિધ્યની અનુભૂતિ કરો. મહારાજ જન્મેજય હજી પણ બીજી કથાઓ સાંભળવા ઈચ્છે, બીજી લીલાઓ સાંભળવા ઈચ્છે. તે સમયે એક સુંદર લીલા કે આદ્યશક્તિની માયા કેવી છે. શાંભવી માયાનું અહીંયા વર્ણન છે કે શાંભવી માયા એટલે બુદ્ધિને મોહિત કરનારી માયા.
કે જે માયાના પ્રભાવથી કોઈ પણ મનુષ્યની બુદ્ધિ મોહિત થઈ જાય, આકર્ષિત થઈ જાય. એ માયાનો પ્રભાવ કેવો છે? તો એક સમયની વાત છે. આ કથા શ્રીમદ દેવી ભાગવતમાં થોડી અલગ રીતે બતાવવામાં આવી છે, પરંતુ આ કથા ખરેખર મારી બહુ પ્રિય છે અને આ કથામાંથી બહુ શીખવા જેવું છે. રામચરિતમાનસમાં પણ આ કથા આવે છે અને આ કથા દેવી ભાગવતમાં પણ આવે છે. જ્યારે ભગવતી આદ્યશક્તિની માયાનો પ્રભાવ દેવર્ષિ નારદ પર પડે છે. દેવર્ષિ નારદ એક વખત નારદજી મહારાજને હિમાલયની ગુફામાં ધ્યાન લાગી ગયું અને એ ધ્યાન ભંગ કરવા માટે જ્યારે કામદેવ આવે તો કામદેવ વસંત ઋતુ, અપ્સરાઓ બધાને લઈને આવ્યા છતાં પણ નારદજીનું એ તપ, એ ધ્યાન ભંગ નથી કરી શકતા. એટલે સીધા નારદજી પાસે પુષ્પની માળા લઈને પહોંચી જાય અને જઈને કહે કે હે દેવર્ષિ, તમે તો કેટલા મહાન છો. મારું કામ જ છે કે હું બધાના તપ ભંગ કરું, બધાનું ધ્યાન ભંગ કરું. મહાદેવ સુધીનું ધ્યાન મેં ભંગ કરી દીધું, પરંતુ તમારું ના કરી શક્યો. કોઈ તમને એમ કહે, તમારાથી કોઈ વિશેષ, તમારાથી કોઈ મોટું વ્યક્તિ હોય અને કોઈ તમને એમ કહે કે એ હલી ગયા પણ તમે ના હલ્યા, તો શું થાય? આપણામાં અભિમાન આવે. આપણને એવું લાગે કે જો અમે કેવા મહાન છીએ કે સામેનું ડગી જાય પણ અમે નથી ડગ્યા. અને એવું અભિમાન આવ્યું છે અહીંયા દેવર્ષિમાં. નારદજીમાં અભિમાન આવ્યું કે જો મહાદેવની તપસ્યા ભંગ થઈ જાય પરંતુ મારી તપસ્યા ભંગ નથી થઈ. ફરતા ફરતા મહાદેવ પાસે ગયા, પ્રભુને જઈને બધી કથા સંભળાવી. એટલે પ્રભુ કહે કે આ બધું બરાબર, પણ આ બધું જઈને શ્રી હરિને કહેતા નહીં. એટલે એમને થયું કે લાગે છે શિવજીને મારાથી બરાબર જલન થાય છે, એટલે મને નારાયણને કહેવાની ના પાડે છે. એટલે આ તો જાણી જોઈને પહોંચ્યા નારાયણ પાસે. અને નારાયણ પર એવા છે, એને વાંકા છે. નારાયણ કેવા છે? બધાની બુદ્ધિ જ્યાં પૂરી થાય ત્યાંથી નારાયણની શરૂ થાય, બધાની મજાક જ્યાં પૂરી થાય ત્યાં નારાયણની શરૂ થાય. એટલે જો કૃષ્ણના ભક્ત બનવું હોય, નારાયણના ભક્ત બનવું હોય, તૈયાર જ રહેવાનું કે ગમે ત્યારે ગમે તે મુસીબત, ગમે તે બોમ્બ ગમે ત્યાંથી ફૂટી શકે, ગમે ત્યારે ગમે તે થઈ શકે આપણા સાથે. સીધું સીધું ચાલે નહીં જીવન. હે ને? પ્રભુ એવા છે કે જ્યારે તમે ભગવાનના શરણે હોવ ને, તો હું તો તમને કહીશ કે ક્યારેક અનુભવ કરજો કે તમે પરમાત્માના શરણે હશો અને કોઈક વ્યક્તિ તમારું ખોટું ઈચ્છતું હશે અને તમે ઇગ્નોર કરતા હોય કે છોડો ને, હવે હશે, મારી ભૂલ હશે, મને એવું લાગતું હશે, તો પ્રભુ આમ વારંવાર તમને બતાવે એ ખોટો જ છે. પ્રભુ વારંવાર અનુભૂતિ કરાવે કે એનામાં આ કમી છે જ, તમે ગમે એટલું ઇગ્નોર કરો તો પણ, અને પ્રભુ તમને એનાથી દૂર કરી દે. આ ભગવાનની કૃપા છે, જો એમના સહારે છો તો.